ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન 1. ચાલતા આંબા તરીકે જાણીતું વૃક્ષ ગુજરાતમાં ક્યાં આવેલું છે? જવાબ સંજાણ. પ્રશ્ન 2. ગુજરાતમાં જોવા મળતું કયું પ્રાણી બોલે ત્યારે કૂતરા જેવો ભસવાનો અવાજ કાઢે છે? જવાબ ભેંકરું. પ્રશ્ન 3. બરડો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? જવાબ પોરબંદર જિલ્લામાં. પ્રશ્ન 4. ગુજરાતી બાળ સાહિત્યના અમર પાત્રો મિયા ફુસકી અને તભા ભટ્ટના સર્જકનું નામ આપો. જવાબ જીવરામ જોશી. પ્રશ્ન 5. દીપડાની વસ્તીમાં ગુજરાતનો ભારતમાં કેટલામો ક્રમ આવે છે? જવાબ બીજો. પ્રશ્ન 6. ગીધની વસ્તીમાં ગુજરાતનો ભારતમાં કેટલામો ક્રમ આવે છે? જવાબ પહેલો. પ્રશ્ન 7. ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ લાંબો દરિયા કિનારો ધરાવે છે? જવાબ ગુજરાત. પ્રશ્ન 8. ગુજરાતમાં જોવા મળતું કયું પ્રાણી સૌથી ઊંચું છે? જવાબ નીલગાય. પ્રશ્ન 9. દ્વારકામાં કયું પ્રખ્યાત તળાવ આવેલું છે? જવાબ ગોપી તળાવ. પ્રશ્ન 10. પૂર્વના માન્ચેસ્ટર ગણાતા અમદાવાદ શહેરમાં એક સમયે કેટલી મિલો ધમધમતી હતી? જવાબ 265. પ્રશ્ન 11. તુલસીશ્યામ તીર્થધામ ક્યાં આવેલું છે? જવાબ જુનાગઢ. પ્રશ્ન 12. મહાત્મા ગાંધીએ દાંડીકૂચ કરી કઈ સાલમાં મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો હતો? જવાબ 1930માં. પ્રશ્ન 13. બ્રિટિશરોએ કઈ સાલમાં સુરત ખાતે વ્યાપારી કોઠીની સ્થાપના કરી? જવાબ 1618. પ્રશ્ન 14. લોખંડી પુરુષ કહેવાતા સરદાર વલ્લભભાઈ પટેલને કયા સત્યાગ્રહ બાદ સરદારનું બિરુદ પ્રાપ્ત થયું? જવાબ બારડોલી સત્યાગ્રહ. પ્રશ્ન 15. ગુજરાતની કઈ નદીની પરિક્રમા કરવાનો મહિમા છે? જવાબ નર્મદા. પ્રશ્ન 16. આઝાદી પૂર્વે વડોદરામાં કયા રાજવીઓનું શાસન હતું? જવાબ ગાયકવાડ. પ્રશ્ન 17. વડોદરાને સંસ્કાર નગરીનું સ્વરૂપ આપનારા રાજવીનું નામ જણાવો. જવાબ સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન 18. ભારતીયો સાથે ધુમા સાંકળની જેમ ભળી ગયેલી પારસી પ્રજા કઈ સદીમાં સજાણ બંદરે આવી પહોંચી હતી? જવાબ 10મી સદી. પ્રશ્ન 19. પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક શહેરનું નામ આપો. જવાબ ચાંપાનેર. પ્રશ્ન 20. સાબરમતી નદી કઈ બે નદીઓના મિલનથી બની છે? જવાબ સાબર અને હાથમતી. પ્રશ્ન 21. કયા બે રોકડિયા પાકોના ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં મોખરે છે? જવાબ મગફળી અને કપાસ. પ્રશ્ન 22. રાજ્યની બાકી બધી નદીઓના કુલ પાણીના પુરવઠા કરતાં કઈ નદીનો પાણી પુરવઠો સૌથી વધારે છે? જવાબ નર્મદા નદી. પ્રશ્ન 23. કયું પ્રાણી કચ્છ નાના રણનું મુખ્ય આકર્ષણ બની ગયું છે? જવાબ ઘુડખર. પ્રશ્ન 24. ગુજરાતના કયા શહેરમાં બનેલા સોના ચાંદી કલાત્મક આભૂષણોની યુરોપ અને અમેરિકાના દેશમાં નિકાસ થાય છે? જવાબ રાજકોટ અને ભુજ.
પ્રશ્ન 25, કયા કચ્છી માલમે પોર્ટુગલના ખ્યાતનામ નાવિક વાસ્કો દી ગામાને આફ્રિકાથી ભારત આવવાનો માર્ગ બતાવ્યો હતો? જવાબ કાંજી માલમ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી.